આજથી ત્રણ નવા ફોજદારી કાયદાનો અમલ શરૂ થયો છે, જે સંદર્ભે શહેર પોલીસ કમિશનરે વિગતવાર માહિતી આપી હતી. ઐતિહાસિક મહત્વ ધરાવતા રાવપુરા પોલીસ મથકમાં 30મી જૂનના રોજ રાત્રે 12ના ટકોરે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે પોલીસ સ્ટેશન ડાયરીમાં નોંધ કરીને શહેરમાં ભારતીય ન્યાય સંહિતાના અમલનો પ્રારંભ કરાવ્યો હતો. આ સાથે શહેર પોલીસ કમિશનરે આ ભારતીય ન્યાય સંહિતાના અમલથી વયસ્કો, મહિલાઓ અને બાળકોને વધુ સુરક્ષા મળી રહે તેવા અભિપ્રાય વ્યક્ત કર્યો હતો. રાવપુરા પોલીસ મથક 18મી સદીમાં જ નિર્માણ પામ્યું છે, જ્યારે આઈપીસી 1860માં અમલમાં આવ્યું હતું. જ્યારે હવે તારીખ 30મી જૂનના 12ના ટકોરથી આઈપીસી રદબદલ કરીને ભારતીય ન્યાય સંહિતાનો અમલ થયો છે, ત્યારે શહેરમાં તેનો પ્રારંભ રાવપુરા પોલીસ મથકથી શહેર પોલીસ કમિશનરે કરાવ્યો હતો.
સમગ્ર જે નવા રિજીમ છે, લેજિસ્લેટિવ રિજીમ, આ પીપલ સેન્ટ્રિક છે. નાગરિકોને વધુ અનુકૂળતા થાય તે માટે ઈ એફઆઈઆર, કેટલાક નાગરિકોના હકને પ્રોટેક્ટ કરવા માટેની જોગવાઈઓ અને સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો એમના સુરક્ષા માટે ખાસ જોગવાઈઓ આ એક્ટમાં છે. મને વિશ્વાસ છે શહેરીજનો આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં આપને સહકાર આપશે અને એમના સાથ સહકારથી ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે કરી શકીશું. આભાર.
Thank you. Thank you.